સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં ઠંડી અંગે નવી આગાહી. ગુજરાત માટે નવી આગાહી સામે આવી છે. તે મુજબ ઘણા જિલ્લાઓમાં આગામી ચોવીસ કલાકમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. આગામી ચોવીસ કલાક દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો જોવા મળી શકે છે અને તેથી હવામાન બદલાશે. દિવસ દરમિયાન ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી ઠંડા પવનનો ફૂંકાશે, જેથી ઠંડી લાગશે. બીજી તરફ પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. રાજ્યમાં એચએમપીવીનો વધુ એક પોઝિટિવ કેસ. રાજ્યમાં એચએમપીવીનો વધુ એક પોઝિટિવ કેસ નોંધાયો છે. સામે આવેલી માહિતી અનુસાર અમદાવાદમાં ચાર વર્ષના બાળકને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. રાજ્યમાં એચએમપીવી વાયરસના પોઝિટિવ કેસનો કુલ આંક છ પર પહોંચી ગયો છે. બાળકને તાવ, શરદી, કફ અને ઉલટી થઈ હતી. દ્વારકા સતત પાંચમા દિવસે મેગા ડિમોલેશન. દ્વારકામાં સતત પાંચ દિવસથી ડિમોલિશન થઈ રહ્યું છે. પહેલા ચાર દિવસની અંદર ડિમોલેશન કામગીરી દરમિયાન બસો બોતેર ગેરકાયદે મકાનો અને સાત ધાર્મિક દબાણો હટાવવામાં આવ્યા હતા. આ દરમિયાન સાત વાણિજ્ય દબાણો મળી કુલ બસો છ્યાસી દબાણો દૂર કરાયા હતા. આ ડિમોલિશનમાં છ્યાસી હજાર ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરી હતી. પાંચમા દિવસે પણ બેટ દ્વારકામાં ગેરકાયદેસર રહેણાંક મકાનો પર તંત્રની તવાઈ જોવા મળી હતી. સ્ટાર્ટઅપ્સ રેન્કિંગમાં ગુજરાતનો ડંકો. સ્ટાર્ટઅપ્સ રેન્કિંગમાં ગુજરાત દેશના અન્ય રાજ્યો કરતા આગળ આવ્યું છે. ગુજરાત આ મામલે ફરી નંબર એક બન્યું છે. દેશમાં આઠ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં Department for Promotion of Industry and Internal Trade D P I I T દ્વારા દોઢ લાખથી વધારે સ્ટાર્ટઅપ્સને માન્યતા મળી છે, જેમાં ગુજરાતમાં બાર હજાર સાતસો બોતેર જેટલા સ્ટાર્ટઅપ્સ નોંધાયા છે. રાજ્યને સતત ચાર વર્ષ સુધી સ્ટેટ સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર એવોર્ડ મળ્યો છે. મહાકુંભમાં સાડા ત્રણ કરોડથી વધુ ભક્તોએ સ્નાન કર્યું. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં ગઈકાલનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ હતો, જે અમૃત સ્નાનનો પહેલો દિવસ હતો. આ પ્રસંગે સંગમના કિનારે ભક્તોની લાંબી કતાર લાગી હતી. બાર વાગ્યા સુધીમાં એક કરોડ સાઠ લાખ ભક્તોએ સ્નાન કર્યું હતું. માહિતી અનુસાર સાડા ત્રણ કરોડથી વધુ લોકોએ ડૂબકી લગાવી હતી. મકર સંક્રાંતિના દિવસે પંચાયતી અખાડા મહાન નિર્વાણી અને શ્રી શંભુ પંચાયતી અટલ અખાડાએ સૌપ્રથમ સ્નાન કર્યું હતું. નૌકાદળને આઈએનએસ સુરત, નીલગિરી અને વાઘશીર સમર્પિત કરાયા. પીએમ મોદીએ મુંબઈમાં ત્રણ યુદ્ધ જહાજો આઈએનએસ સુરત, નીલગિરી અને વાઘશીર સબમરીન રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા. દરમિયાન તેમણે કહ્યું, નૌકાદળનો ઇતિહાસ ગૌરવશાળી રહ્યો છે. અમે નૌકાદળને મજબૂત બનાવવા માટે દરેક પગલાં લઈ રહ્યા છીએ. ત્રણેય યુદ્ધ જહાજો નૌકાદળને નવી તાકાત આપશે. નૌકાદળે મેક ઇન ઇન્ડિયા ઝુંબેશનો વિસ્તાર કર્યો છે. આતંકવાદ અને ડ્રગ્સની હેરફેર પર રોક લગાવવામાં આવશે.
રાજ્યમાં ઠંડીનો પારો ત્રણથી ચાર ડિગ્રીનો ઘટાડો થયો. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મહત્તમ તાપમાનમાં સામાન્ય કરતા બેથી ચાર ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો નોંધાયો હતો. ઠંડા પવનોને કારણે દિવસે પણ ઠંડકનો અનુભવ થયો હતો, જ્યારે લઘુત્તમ તાપમાન યથાવત રહ્યું હતું. પરંતુ આગામી ચોવીસ કલાકમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનું વધારો થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પ્રયાગરાજ વિશ્વનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર બન્યું. મહાકુંભમાં આવેલા ભક્તોના કારણે ઉત્તર પ્રદેશનું પ્રયાગરાજ એક દિવસ માટે વિશ્વનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર બની ગયું હતું. પ્રયાગરાજની વસ્તી એક દિવસ માટે ચાર કરોડને વટાવી ગઈ હતી. મકર સંક્રાંતિ પર સાડા ત્રણ કરોડ લોકોએ સંગમ કિનારે ડૂબકી લગાવી હતી. જો જિલ્લાની સિત્તેર લાખની વસ્તીનો સમાવેશ કરીએ તો પ્રયાગરાજ વિશ્વના સૌથી વધુ વસ્તી ધરાવતા શહેર ટોક્યોને પણ પાછળ છોડી ગયું છે. ફ્લાવર શો જોવા લોકો ઉમટ્યા. સાબરમતી રિવરફ્રન્ટ પરના ફ્લાવર શોમાં ઉત્તરાયણના દિવસે નવો રેકોર્ડ બન્યો છે. ચૌદ જાન્યુઆરીએ એક લાખ લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી, જેના કારણ માત્ર એક જ દિવસે મ્યુનિસિપલ કોર્પોરેશનને છ્યાસી લાખની આવક થઈ. લોકો સવારે નવથી રાતે અગિયાર વાગ્યા સુધી શો જોવા ઉમટ્યા હતા. ખાસ કરીને સાંજે દ્રશ્ય અદ્ભુત હતું. આજે પણ મોટી સંખ્યામાં લોકો ઉમટે તેવી શક્યતા છે. અટલ બ્રિજ પર પણ મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. ઈપીએફઓ ખાતા ધારક માટે ઉત્તમ સુવિધા. ઈપીએફઓ જૂન બે હજાર પચીસથી તેના ખાતા ધારક માટે સ્વપ્રમાણન સુવિધા શરૂ કરવા જઈ રહ્યું છે. આનો અર્થ એ થયો કે હવે કર્મચારીઓને કેવાયસી પ્રક્રિયા માટે નોકરીદાતાઓની મંજૂરીની જરૂર રહેશે નહીં. હાલમાં કેવાયસી માટે નોકરીદાતાની મંજૂરી જરૂરી છે. ઘણી વખત કંપનીઓ બંધ થયા પછી કેવાયસી પ્રક્રિયા અટકી જાય છે. હવે આ નવી સુવિધા સાથે આ કાગળકામનો અંત આવશે. આજે આખી દુનિયામાં ઇન્ટરનેટ બંધ. The Simpsons નામનું અમેરિકન કાર્ટૂન છે જે તેની ભવિષ્યવાણી માટે પ્રસિદ્ધ છે. હવે સોશિયલ મીડિયા પર એવું ટ્રેન્ડ થઈ રહ્યું છે કે સોળ જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે આજે આખી દુનિયામાં ઇન્ટરનેટ સેવા ઠપ્પ થઈ જશે. તેનું કારણ હશે કે દરિયામાં કોઈ મોટી માછલી ઇન્ટરનેટના કેબલને કાપી નાખશે, જેના કારણ ઇન્ટરનેટ આધારિત બધી સેવા ઠપ્પ થઈ જશે. જો કે આવું થવું અશક્ય છે. આમ છતાં મુદ્દો ટ્રેડિંગ છે. સુરતમાં પ્રથમવાર પક્ષીના અંગનું ટ્રાન્સપ્લાન્ટ. સુરતમાં પ્રથમવાર પક્ષીના અંગનું ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું છે. સુરતના પાલ વિસ્તારમાં આવેલી બર્ડ્સ હોસ્પિટલમાં એક કબૂતર પાંખ કપાઈ ગયેલી હાલતમાં આવ્યું હતું. અંગનું ટ્રાન્સપ્લાન્ટ થયા બાદ પતંગના દોરાથી મૃત્યુ પામેલા કબૂતરની પાંખથી હવે અન્ય કબૂતર ઉડાન ભરશે. જે ઇજાગ્રસ્ત કબૂતર હતું તેને મૃત કબૂતરની પાંખ લગાવી દેતા તે હવે ફરી ઉડવા સક્ષમ બન્યું છે. બરેલીમાં નો હેલ્મેટ નો પેટ્રોલ નીતિ. બરેલી જિલ્લામાં નો હેલ્મેટ નો પેટ્રોલની નીતિ લાગુ કરવામાં આવી છે. હવે હેલ્મેટ વગર પેટ્રોલ પંપ પર પેટ્રોલ નહીં મળે. સોમવારે ટ્રાન્સપોર્ટ કમિશનરના આદેશ બાદ ડીએમ રવિન્દ્ર કુમારે બરેલી જિલ્લામાં સરકારની નો હેલ્મેટ નો ફ્યુઅલ નીતિનો કડક અમલ કરવાનો આદેશ આપ્યો છે. બધા પેટ્રોલ પંપ સંચાલકોને આદેશ આપવામાં આવ્યો છે કે જે ડ્રાઈવરની પાછળ બેઠેલી વ્યક્તિએ હેલ્મેટ પહેર્યું ન હોય તેને પેટ્રોલ ન આપવું.
મોડદરના ખેડૂતોનું આંદોલન. પોરબંદરના મોડદર પસવારી ગામે ખેડૂતોએ આંદોલન શરૂ કર્યું છે. ચુમ્માલીસ વર્ષ જૂના રસ્તા પુલના વિવાદમાં ત્રણ ખેડૂતોએ કલેક્ટર કચેરી સામે શરૂ પ્રતીક ઉપવાસ કર્યા હતા. ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે ચુમ્માલીસ વર્ષ પહેલા તૈયાર કરાયેલા મૂળ નકશામાં ફેરફાર કરીને એકતરફી નિર્ણય લેવાયો છે. નવા નિર્ણય મુજબ નેવું ફૂટ પહોળી નદીમાં ત્રણસો ફૂટનો ત્રાંસો પુલ બનાવવાનું આયોજન છે, જેના કારણે અનેક ખેડૂતોની જમીન કપાતમાં જશે. સની દેઓલ અને વરુણ ધવને સૈનિકો સાથે સમય વિતાવ્યો. ગઈકાલે આર્મી ડે નિમિત્તે ગદર ફેમ અભિનેતા સની દેઓલે બુધવારે દેશના સૈનિકો સાથે સમય વિતાવ્યો હતો. અભિનેતાએ દેશના વાસ્તવિક નાયકોની હિંમત, બલિદાન અને અતૂટ સમર્પણને પણ સલામ કરી હતી. અભિનેતા વરુણ ધવને પણ દેશના સૈનિકો સાથે સમય વિતાવ્યો અને તેનો ફોટો સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો. સની દેઓલે ઇન્સ્ટાગ્રામ પર ઘણા વિડીયો અને ફોટા શેર કર્યા છે. ઇન્દિરા ગાંધી ભવન બનતા પંદર વર્ષ લાગ્યા. ઇન્દિરા ગાંધી ભવન નવ એ કોટલા માર્ગ, આ છે કોંગ્રેસનું નવું સરનામું. ભંડોળના અભાવે આ છ માળની ઇમારત બનાવવામાં પંદર વર્ષ લાગ્યા. આના કારણે નિશ્ચિત ખર્ચ કરતા એંશી કરોડ રૂપિયા વધુ ખર્ચ થયા. પહેલા માળે એક હાઈટેક ઓડિટોરિયમ, ખેડૂતો, મહિલાઓ અને યુવાનો વગેરે વિભાગો, બીજા, ત્રીજા, ચોથા માળે એઆઈસીસી અધિકારીઓની ઓફિસો અને પાંચમા માળે ખડગે, સોનિયા અને રાહુલની ઓફિસો હશે. નવા કાર્યાલયથી સૌથી જૂની પાર્ટીના સારા દિવસો આવશે. ભારતની સૌથી મોટી જીત, આયર્લેન્ડને ત્રણસો ચાર રનથી હરાવ્યું. ભારતીય મહિલા ટીમે શ્રેણીની ત્રીજી અને અંતિમ વનડે મેચમાં આયર્લેન્ડને ત્રણસો ચાર રનથી હરાવ્યું છે. પ્રથમ બેટિંગ કરતા ભારતે ચારસો સત્રીસ રનનો લક્ષ્યાંક આપ્યો હતો. જવાબમાં આયરિશ ટીમ એકસો એકત્રીસ રનમાં ઓલઆઉટ થઈ ગઈ. રનની દ્રષ્ટિએ આ ટીમની સૌથી મોટી જીત છે. પ્રતિકા રાવલને પ્લેયર ઓફ the match અને સિરીઝનો એવોર્ડ મળ્યો. આ સાથે ભારતે ત્રણ મેચની શ્રેણી ત્રણ શૂન્યથી જીતી લીધી છે. અરવિંદ કેજરીવાલે ઉમેદવારી નોંધાવી. આપ કન્વીનર અને નવી દિલ્હી બેઠકના ઉમેદવાર અરવિંદ કેજરીવાલે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે. આ પ્રસંગે તેમના પત્ની સુનીતા કેજરીવાલ અને અન્ય પાર્ટી નેતાઓ હાજર રહ્યા હતા. નામાંકન પછી કેજરીવાલે કહ્યું, હું દિલ્હીના લોકોને કહેવા માંગુ છું કે કામ માટે મતદાન કરો. એક બાજુ કામ કરનારો પક્ષ છે અને બીજી બાજુ ગાળો આપતી પાર્ટી છે. અમે છેલ્લા દસ વર્ષમાં શું કામ થયું છે તેના મુદ્દા પર ચૂંટણી લડી રહ્યા છીએ.